નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સ્પેશિયલ 7 ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. નર્મદા જેલમાં કેદ આપના એમએલએ ચૈતર વસાવાની કેજરીવાલ અને ભગવંત માને લીધી મુલાકાત, તો બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કર્યા આપ પાર્ટી પર શાબ્દિક પ્રહાર. રાજ્યમાં નકલી અધિકારીઓ અને ચીજવસ્તુઓ બાદ હવે વડોદરામાંથી સામે આવ્યું નકલી મતદારોનું લિસ્ટ. આગામી લોકસભાની ચૂંટણી માથે છે તેવામાં ચિંતાતુર ભાજપ સંગઠને કરી તંત્રને રજૂઆત. જૂનાગઢ કેશોદ હાઈવે પર ગાદોઈ ગામ નજીક ટોલ પ્લાઝાનો વિવાદ વધુ વકર્યો. ભારે વાહનોના બચતા ટોલ ચાર્જમાં વિરોધનો વંટોળ ઊભો થતાં તંત્ર દોડતું થયું. અમરેલીના જામકા નજીક બાઇક અને રિક્ષા વચ્ચે સર્જાયો ગોઝારો અકસ્માત. એક વિદ્યાર્થીનું ઘટના સ્થળે મોત, જ્યારે 8 મુસાફરોને પહોંચી ગંભીર ઈજા. હવે સમાચારો વિગતવાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન નર્મદા જિલ્લાના રાજપીપળા જેલમાં કેદ ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લેવા પહોંચ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી આદિવાસીની હિતેચ્છુ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્ય સરકાર હોય કે ભારત સરકાર, આદિવાસીના કામો થયા છે, અધિકારીને અધિકાર આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી. અરે આદિવાસીના એ હિતેચ્છુ હોય અરવિંદ કેજરીવાલ કે માન કે ઈસુદાન ગઢવી, તો હું એમને પૂછું છું, જાતિ અંગેના પ્રમાણપત્રો માટે બીજા પાસે કેમ બોલાય? જાતે બોલવું જોઈએ, ઈસુદાન ગઢવીએ બોલવું જોઈએ કે જાતિ અંગેના પ્રમાણપત્રોનો જે રાજ્ય સરકારે જે નિયમ બનાવે, કાયદો બને, તાત્કાલિક અમલ કરો, એવું સ્ટેટમેન્ટ ઈસુદાન ગઢવીનું હોવું જોઈએ કે કેજરીવાલનું હોવું જોઈએ.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વન વિભાગના કર્મચારીઓને માર મારવા અને એક રાઉન્ડ હવામાં ગોળીબાર બાબતે ગત તારીખ 3 નવેમ્બરના રોજ ડેડિયાપાડા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં ચૈતર વસાવાના વકીલ દ્વારા નર્મદા જિલ્લા કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરવામાં આવી હતી. આ અરજીને નર્મદા જિલ્લા કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. હાલ ચૈતર વસાવા અને તેમની પત્નીને જેલમાં રાખવામાં આવ્યા છે. ત્યારે આજરોજ આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લેવા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન વડોદરાથી હેલિકોપ્ટર મારફતે નર્મદા જિલ્લામાં આવી પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓનો કાફલો રાજપીપળા જેલ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવાને મળવા પહોંચ્યો હતો. આ તરફ આપ Gujaratના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવાનો પરિવાર પણ જેલ પહોંચ્યો હતો. ત્યારે નર્મદા પોલીસ દ્વારા જેલ બહાર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
अभी हम उनसे मिलके आ रहे हैं, चैतर वसावा जी से जेल के अंदर। शकुंतला बहन से भी मिले हम लोग। दोनों ठीक हैं, स्वस्थ हैं, हौसले बुलंद हैं, लड़ेंगे, संघर्ष करेंगे और अंत पंत में BJP को Gujarat से उखाड़ के फेंकना है और जनता उखाड़ के फेंकेगी।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
हम लोग तो बहुत छोटे हैं।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
एक मिनट, एक मिनट बात करना। चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं।
जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफआईआर करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया।
આજે અમે રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે. દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના સીએમ માન ભગવંત સાહેબ, બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા. આજે અમે મુલાકાત માટે ગયા. ચૈતરભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સરે, જેલમાં કઈ રીતનું છે, બધું સારી રીતે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને તેની બધી વાતચીત થઈ. અને જે ગઈકાલનો પ્રોગ્રામ હતો તે સારી રીતે સફળ થયો અને ભરૂચ લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે એવી રીતે નામ જાહેરાત કરી, એ રીતે અમારી બધી વાતચીત થઈ.
તો બીજી તરફ ગતરોજ ભરૂચના નેત્રંગ ખાતેથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેર સભાને સંબોધતા ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાની આપના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હતી. ત્યારે આ મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હવે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ દરેક પાર્ટીના લોકો પોતાના ફાયદા અને ઉમેદવારના નામની જાહેરાતોને લઈને ઉત્સાહી હોય છે, તે સ્વાભાવિક વાત છે. આ પાર્ટી ચૈતર વસાવાનું નામ જાહેર કરે કે Congress પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરે, એનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડતો હોવાની સાંસદ મનસુખ વસાવાએ વાત કરી હતી. આ સાથે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સામે પણ સાંસદે શાબ્દિક પ્રહારો કરતા જણાવ્યું હતું કે જે રીતે પંજાબ અને હરિયાણામાં આપ પાર્ટીને જીત મળી છે તેવી રીતે Gujarat માં આપ નહીં આવી શકે તેવો વહેમ કેજરીવાલે પોતાના મનમાંથી કાઢી નાખવો પડશે.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની. કારણ કે ભરૂચ 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે. અને અમારી એક વિચારધારા છે. જ્યારે આ પાડાની વિચારધારા તો કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલે અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને Gujarat માં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ Gujarat માં મળી જશે, પણ એ એમને આ વહેમ છે. આ Gujarat છે, Gujarat માં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી. જો મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બીટીપીને આખા Gujarat માં અને ભરૂચ વિસ્તારમાં મજબૂત કરવામાં એનો મહત્ત્વનો ફાળો હતો. એ ભાજપમાં આવે કે નહીં આવે કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય, પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે. કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ખંજર જો ભોંયકું હોય, આ આપના નેતા હોય અને ચૈતર વસાવા હોય, એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે.
સમગ્ર રાજ્યમાં નકલી અધિકારી તેમજ નકલી ચીજવસ્તુઓ બાદ હવે વડોદરા શહેરમાંથી નકલી મતદારોનું લિસ્ટ સામે આવતા શહેર ભાજપ સંગઠન ચિંતાતુર બન્યું છે. આગામી લોકસભાની ચૂંટણી માથે છે અને તેવામાં વડોદરામાંથી મતદારોનું ડુપ્લિકેટ લિસ્ટ મળી આવતા શહેર ભાજપ સંગઠન ચિંતાતુર બન્યું છે. વડોદરા જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને ભાજપ સંગઠન દ્વારા ડુપ્લિકેટ મતદારોનું લિસ્ટ સુપ્રત કરી આ મામલે યોગ્ય તપાસ થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના 31,000 જેટલા ડુપ્લિકેટ મતદારોનું લિસ્ટ જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને સુપ્રત કરવામાં આવ્યું છે. વડોદરા શહેર ભાજપ સંગઠન ધારાસભ્ય કેયુર રોકડિયા અને ચૈતન્ય દેસાઈએ ઉપસ્થિત રહી તમામ મતદારોની યાદી પેનડ્રાઈવમાં લઈ જિલ્લા કલેક્ટરને આપવામાં આવી હતી. આ ડુપ્લિકેટ અથવા તો અલગ અલગ વિસ્તારમાં નામ બોલતા હોય તેવા મતદારો દ્વારા મતદાન કરવામાં આવે તો ટકાવારીમાં પણ ઘણો ફરક પડતો હોવાનું શહેર ભાજપ સંગઠને જણાવ્યું હતું. કેટલાક મતદારો વિસ્તાર છોડીને બીજા કોઈ વિસ્તારમાં રહેવા ગયા હોય તેવા મતદારોને મતદાન કરવામાં તકલીફ પડતી હોય છે, જેને લઈ વડોદરા શહેર ભાજપ પ્રમુખ સહિત ધારાસભ્યો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં વડોદરામાં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણી 2024ના સંદર્ભમાં આજે વડોદરા શહેરના વહીવટી તંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે. 31,000 કરતાં પણ વધારે મતદારો વડોદરાની 5 વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે. બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે. ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે. જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા Gujarat ના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં 31,000 જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે, ત્યારે એના સંદર્ભમાં વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી કરે.
જૂનાગઢ જિલ્લામાંથી પસાર થતા જૂનાગઢ કેશોદ હાઈવે પર આવેલ ગાદોઈ ગામ નજીકના ટોલ પ્લાઝા મુદ્દે વિવાદ સર્જાતા વહીવટી તંત્ર દોડતું થયું છે.
જૂનાગઢ જિલ્લામાંથી પસાર થતા જૂનાગઢ કેશોદ હાઈવે પર આવેલ ગાદોઈ ગામ નજીકના ટોલનાકા મુદ્દે વિવાદ સર્જાયો છે, જેમાં ભારે વાહનો ટોલ ચાર્જ બચાવવા ગાદોઈ ગામેથી પસાર થવાના આક્ષેપોથી ટોલનાકાને મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ટોલનાકાના મેનેજર હસન મલેકે જણાવ્યું હતું કે બહારના વાહનો ટોલ ચાર્જ બચાવવા માટે ડાયવર્ઝન કરતા હાલ ટોલ કંપની અને સરકારને નુકસાન પહોંચી રહ્યું છે. તો બીજી તરફ ગાદોઈ ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિના જણાવ્યા મુજબ અને ગ્રામજનોનો કાયમી જરૂરી રસ્તો છે, જેની સામે ગ્રામ પંચાયત દ્વારા પૈસા ઉઘરાવવાના આક્ષેપો સાવ પાયાવિહોણા હોવાનું જણાવાયું છે. આ મુદ્દે વંથલી કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે ટોલનાકા મુદ્દે થયેલા આક્ષેપો સામે અમે પ્રાથમિક તપાસ કરી જરૂરી કાર્યવાહી કરીશું. આમ ટોલ ચાર્જ બચાવવા ગાદોઈ ગામેથી પસાર થતા વાહનોની વાતમાં વધુ કોઈ વિવાદ વકરે તે પહેલા તંત્ર પૂરતી તૈયારી તપાસ કરી કાર્યવાહી કરશે તેમ સંલગ્ન અધિકારીએ જણાવ્યું હતું.
ये यहाँ से 500 मीटर पे एक रोड है जो गादोई गांव को जाता है, तो उससे बड़े वाहन, कमर्शियल वाहन 3XL, 2XL, 4XL ये क्रॉस होते हैं, जिससे मतलब इससे एक ह्यूज लॉस होता है NHAI का और कंपनी का भी। इस संदर्भ में तो अभी मैं यहाँ पे एक हफ्ता पहले ही आया हूँ, तो अभी इन चीज़ों को देख रहे हैं, आगे भविष्य में कानूनी कार्रवाई भी करेंगे।
અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામ નજીક બાઇક અને છકડો રિક્ષા વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાતા બાઇક સવાર વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષામાં સવાર 8 મુસાફરોને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામ નજીક બાઇક અને છકડો રિક્ષા વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક લઈને શાળાથી ઘર તરફ જતા વિદ્યાર્થીનો છકડો રિક્ષા સાથે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક સવાર વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ છકડો રિક્ષામાં સવાર 8 જેટલા મુસાફરોને ગંભીર ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને રાજુલા, ખાંભા અને નાગેશ્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 2 લોકોની હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે એક વિદ્યાર્થીના મોત અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભરૂચ શહેર તથા જિલ્લામાં નોનવેજની તમામ દુકાનો બંધ કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવવા આમ આદમી પાર્ટી પણ આગળ આવી છે, જેમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભરૂચ શહેર તથા જિલ્લામાં નોનવેજની દુકાનો બંધ રાખવાની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર આગામી તારીખ 22મી જાન્યુઆરી 2024ના શુભ દિવસે પ્રભુ શ્રી રામલલ્લાનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલ નવા મંદિર, જેના ભૂતળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આ નવનિર્મિત થયેલ મંદિરમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થનાર છે, જેથી સમગ્ર ભારતના સનાતની નાગરિકો દ્વારા ભજન, કીર્તન, આરતી, પૂજા પાઠ, જાપ, રામ રક્ષા સ્ત્રોત, હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડથી સમગ્ર ભારતનું આખે આખું વાતાવરણ સાત્વિક, ભક્તિમય તેમજ રામમય બની જશે. આ દિવસે તમામ હિન્દુઓ પ્રભુ શ્રી રામ ભગવાનની પૂજા અર્ચના મહાપર્વ દિવાળીની જેમ ઉજવણી કરવાના છે. આમ પ્રભુ શ્રી રામ જન્મભૂમિમાં શ્રી રામલલ્લા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થનાર હોય, જેથી એ દિવસે ભરૂચ શહેર તથા જિલ્લામાં તમામ નોનવેજની દુકાનો, લારીઓ તેમજ કતલખાનાઓ બંધ રાખવા અંગે જરૂરી હુકમો કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
22મી જાન્યુઆરી 2024ના શુભ દિવસે આપના પ્રભુ શ્રી રામ લલ્લાનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા પર તેના ભૂતર ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, રામ ભગવાન બિરાજમાન થવાના હોય, જેથી સમગ્ર ભારતમાં, સમગ્ર Gujarat માં તેમજ આપણા ભરૂચમાં ભવ્ય ઉજવણી થશે, ઉજવણીનો માહોલ જશે, એક ભવ્ય મહોત્સવ જેવું થશે. એમાં એ સંદર્ભમાં લોકો ભક્તિ, ભજન, પૂજા અર્ચના, કીર્તન, મંત્ર જાપ, હનુમાન ચાલીસા, સુંદરકાંડ એવા અનેક ભક્તિમય જેવા પાઠ કરશે, જેથી આખું સમગ્ર વાતાવરણ રામમય બનશે, ભક્તિમય બનશે, એક સાત્વિક એનર્જેટિક લોકોને ફીલ જેવું થશે, જેના કારણે એ શુભ દિવસે પવિત્ર દિવસ માનવામાં આવશે. એ દિવસે અમારી એક કલેક્ટરને સૂચન છે અને એક વિનંતી છે કે આ પવિત્ર દિવસે ભરૂચ જિલ્લાના તમામ નોનવેજની દુકાનો અને કતલખાના એ પવિત્ર દિવસે બંધ રાખવામાં આવે, એટલું અમારે એક કલેક્ટરશ્રીને એક નિવેદન, સૂચન આપવા આવ્યા છે.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં રાધનપુર શહેર કાર્યકારી પ્રમુખ તરીકે જસુ રાવલની નિમણૂક કરવામાં આવી હતી.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની રાધનપુર શહેરની કારોબારીની મિટિંગ યોજાઈ હતી, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરોને કામે લાગી જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર શહેર કાર્યકારી પ્રમુખ તરીકે જસુભાઈ રાવલની નિમણૂક કરવામાં આવી હતી.
આજે રાધનપુર શહેરની કારોબારી અમારા સંગઠનના હોદ્દેદારો, એમાં લોકસભાના સંયોજક આદરણીય ભારતસિંહ ભટ્ટસરિયા સાહેબ, સંયોજક નારાયણભાઈ, શહેરના પ્રભારી સોમભાઈ, બીજા અન્ય કાર્યકર્તાઓના ઉપસ્થિતિમાં આજે જે કારોબારી યોજાવી એમાં ખૂબ જ આપણા મોદી સાહેબ 24માં જંગી બહુમતીથી અહીંયાથી 5 લાખથી મતે વધારે મતે જીતવાના છે એવી કાર્યકરોએ અમને ખાતરી આપી છે. અને ઘર ઘર જઈને જે મોદી સાહેબના જે યોજનાઓ છે એ લાભાર્થીઓને જઈને એના લાભની વાત કરશે, લાભ અપાવશે. રાધનપુર તાલુકાની પણ કારોબારીમાં હું ઉપસ્થિત હતો, સાંતલપુરની કારોબારીમાં ઉપસ્થિત હતો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર પાર્ક નજીક રોડ ઉપર ધૂળનું સામ્રાજ્ય જામતા આસપાસના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર પાર્ક નજીક વોકહાર્ટ કોલોનીના ચાલતા ડિમોલેશનની પ્રક્રિયા દરમિયાન ધૂળનું સામ્રાજ્ય જામતા આસપાસના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં ન કોઈ સેફટી કે ન કોઈ પડદા લગાવ્યા વગર બિલ્ડિંગને ઉતારવાનું કામ ચાલતા આજુબાજુમાં ધૂળ ધૂળ થઈ ગઈ હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. જો કે આજુબાજુમાં ખાણીપીણીના અનેક સ્ટોલ પણ આવેલા છે, ત્યારે સ્ટોલના માલિકોએ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે કેટલાક દિવસથી આ કામમાં ઉડતી ધૂળના કારણે લોકો સરખી રીતે ધંધો પણ કરી શકતા નથી. તો બીજી તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લગાડવામાં આવેલા વૃક્ષો પણ ધૂળથી ઢંકાઈ ગયા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
સરદાર પાર્ક વિસ્તારમાં આવિષ્કાર અને આનંદ વિહાર સોસાયટીની સામે આવેલ જે વોકાર્ડ કોલોની છે, તે વોકાર્ડ કોલોનીનું મકાન અત્યારે તોડવાની પ્રવૃત્તિ ચાલે છે. તોડે છે એની સામે અમને કોઈ વાંધો નથી, પણ કોઈ પણ જાતની સલામતીનો વિચાર કર્યા વગર એ લોકોએ એવી રીતે તોડવાનું શરૂ કર્યું કે ચારે બાજુ એટલું ધૂળનું સામ્રાજ્ય થઈ ગયું છે, ત્યાં સુધી કે અમારી ગાડીમાં જે છે તેની ઉપર બી અડધો અડધો ઇંચ ધૂળ જામી જાય છે. અમારા જે એસીના કોમ્પ્રેસરો છે તે બધા ખલાસ થઈ ગયા.
રસોડા જે છે તેમાં પણ હાલત ખરાબ છે અને ઘરમાં જવું પણ અત્યારે મુશ્કેલ છે અને ઘરની બધી બારીઓને બંધ રાખવી પડે એ હાલત છે. હવે આ પરિસ્થિતિમાં મેં નોટિફાઈડમાં વાત કરી છે હર્ષદભાઈ સાથે અને એ દરમિયાન એમણે કોઈક એમનો એક રિપ્રેઝેન્ટેટિવ મોકલ્યો છે. અત્યારે કામ બંધ કરાવ્યું છે.
મિસ્ટર Gujarat બોડી બિલ્ડર સ્પર્ધાને અનુલક્ષીને ભાવનગર ખાતે મિસ્ટર ભાવનગર, મિસ્ટર બોટાદ તેમજ બોડી બિલ્ડર અને મેન ફિઝિક્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં સુરત ખાતે યોજાવા જઈ રહેલ મિસ્ટર Gujarat બોડી બિલ્ડર સ્પર્ધાને અનુલક્ષીને ભાવનગર અને બોટાદ જિલ્લા બોડી બિલ્ડર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ભાવનગર ખાતે મિસ્ટર ભાવનગર અને મિસ્ટર બોટાદ તેમજ બોડી બિલ્ડર અને મેન ફિઝિક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ભાવનગર જિલ્લામાં ફિટનેસ ક્લબના સંચાલક તેમજ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં 60 બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો, જેમાં બોટાદના 15 અને ભાવનગરના 45 સ્પર્ધકો જોડાયા હતા. મિસ્ટર ભાવનગરના પ્રથમ ક્રમે સાગર વાઘેલા, બીજા ક્રમે સંજય બારિયા અને ત્રીજા ક્રમે મોહન અય્યર બીજેટ વિજેતા થયા હતા. સાથે જ મેન્સ ફિઝિક્સમાં રેન્ક 1 તરીકે હિરેન હલદરિયા, રેન્ક 2 ભાવિન સોલંકી અને રેન્ક 3 સંજય બારિયા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે બોટાદમાંથી મિસ્ટર બોટાદના પ્રથમ ક્રમે વસીમ ગાંજા, બીજા ક્રમે સુફિયાન ભુરાની અને ત્રીજા ક્રમે મોહન ઝાપડિયા વિજેતા થયા હતા.
આજે કોમ્પિટિશન જે આપણે આયોજન કરી રહ્યા છીએ, આ કોમ્પિટિશનમાં બોડી બિલ્ડિંગ 60 બોડી બિલ્ડર્સ છે, એ શિહોરથી, બોટાદથી અને ભાવનગરના નજીકના જે કંઈ શહેર ગામડાઓ છે એમાંથી આવેલા છે. બોટાદથી જે છે ત્રીજો મિસ્ટર બોટાદનું આયોજન કરી રહ્યા છીએ, એમાં 15એક બોડી બિલ્ડરે ભાગ લીધેલું છે અને આપણે દર વર્ષે આ કોમ્પિટિશન કરીએ છીએ. છેલ્લા 38 વર્ષથી આપણે કોમ્પિટિશન કરી રહ્યા છીએ યુવાનો માટે, અને એમાં જે સિલેક્ટ થશે તેઓને આપણે મિસ્ટર Gujarat સુરત ખાતે થવાની છે 10 માર્ચ, એમાં મોકલવાના છીએ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો 14મો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહિર સમાજનો 14મો સ્નેહમિલન સમારોહ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં આજની યુવા પેઢીમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા ઉપર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ સમાજમાં વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિ વિશેષનું સન્માન તથા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સૌરાષ્ટ્ર આહિર સમાજના પીએસઆઈ, ડોક્ટર, વકીલ અને જજ સહિતના સરકારી કર્મચારી તથા અનેક ક્ષેત્રોમાં કાર્યરત સમાજના શ્રેષ્ઠીઓનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર સચિવાલયના આનંદ જીજોડિયા, વલસાડ એડિશનલ કલેક્ટર અશોક કલસરિયા, સનાતન ધર્મ ભરૂચના ગાદીપતિ સોમદાસ બાપુ, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ સાજન આહિર, સમાજ આગેવાન મગન આહિર, સુરેશ આહિર સહિત મુરલીધર યુવક મંડળના સભ્યો તેમજ મોટી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર ભરૂચ ખાતે 14મું અમારું સ્નેહ મિલન થઈ રહ્યું હતું. એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લઈ આવ્યા, એનું સન્માન. પછી અહીંયા ભરૂચ જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય, પોલીસ ખાતામાં હોય, મહેસૂલ ખાતામાં હોય, જે કંઈ ડૉક્ટરો હોય, એનું બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી. અને એના સિવાય સમાજ એક કાયમીના માટે એક જળવાઈ રહે, સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો. અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકા લઈ આવે, આપણું યુવાધન હારે માર્ગે ચડે, એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપી એટલા માટે કે એ આગળ વધે. આજે કલિયુગની અંદર એકતા અને ભણતર બે જ મહત્વનું છે.
પાટણ શહેરના હારીજ જલારામ મંદિર ખાતે વઢિયાર પંથકના 18થી વધુ ગામોના લોહાણા પરિવારના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાટણના હારીજના જલારામ મંદિર ખાતે રવિવારના રોજ વઢિયાર પંથકના 18થી વધુ ગામના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે, તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયારી વંદના સાથે સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હારીજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો સારી બાબત છે, પરંતુ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું ખૂબ જ જરૂરી હોવાનું જણાવી વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહના આયોજનની શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા હતા.
હારીજ ખાતે સમગ્ર પ્રદેશને વઢિયારના નામથી ઓળખાય છે.
એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે, પરસ્પર આવકારવા માટે સ્નેહ મિલનના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય સૌ મળે, પરસ્પર ભાવથી મળે, લાગણી પ્રેમથી મળે, આદરથી મળે, સ્વીકારથી મળે અને એથી એક મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. આજ સૌનો ઉત્સાહ જોયો, સૌનો આનંદ જોયો, એ આનંદથી ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે. સમાજ સંગઠિત બને, વિચારના આદાન પ્રદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર થાય છે.
ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે ગોવા નેશનલ બાઇસિકલ એક્સપિડિશનમાં ભાગ લઈ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ ગોવા ખાતે Youth Hostel Association of India તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગોવાના સૌજન્ય દ્વારા 30 ડિસેમ્બર 2023થી 5 જાન્યુઆરી 2024 દરમિયાન યોજાયેલા નેશનલ બાઇસિકલ એક્સપેડિશનમાં ભાગ લેવા સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે જણાવ્યું હતું કે ગોવાની આ નેશનલ બાઇસિકલ એક્સપેડિશનમાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી સાયકલિસ્ટો આવે છે અને તેમની સાથે સાયકલિંગ કરવાનો યાદગાર અનુભવ મળે છે.
તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી સ્પેશિયલ 7 ન્યૂઝ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.